વડોદરામાં તાજિયા વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના બની છે. ફતેપુરા વિસ્તારમાં આવેલા સરસિયા તળાવમાં 16 વર્ષના કિશોરનું પાણીમાં પડી જતા દુર્ઘટનાજનક મોત થયું છે. ધાર્મિક વિધિ દરમિયાન થયેલી આ ઘટના સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું લઈને આવી છે. ફતેપુરા વિસ્તારમાં રહેતો માહિર મુસ્તાક મંસૂરી તેના મિત્રો સાથે સરસિયા તળાવ કિનારે તાજિયા વિસર્જન જોવા ગયો હતો. અચાનક તેનો પગ લપસ્યો અને તે તળાવમાં પડી ગયો હતો. માહિર ડૂબી ગયો હોવાની જાણ થતાં આસપાસના લોકોએ તેને બચાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને શોધખોળ શરૂ કરી હતી. 2 કલાકની જહેમત બાદ માહિરનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. તે તાજિયાના વાંસ અને અન્ય સામગ્રીમાં ફસાઈ ગયો હોવાથી ડૂબી ગયો હતો. માહિરના માતા પિતા અને પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોતાના દીકરાના અકાળે થયેલા નિધનથી તેઓ આઘાતમાં સરી પડ્યા હતા. માહિર જીવન સાધના સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતો હતો અને ત્રણ ભાઈ બહેનમાં બીજા નંબરે હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ દુઃખદ ઘટનાએ સમગ્ર વિસ્તારને ગમગીન કરી દીધો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.